જોજો હમણાં ગુલ્ફીની જેમ તો એ હરી કાઢી લે એ જો.
મોબાઈલ મૂકી દેવાય.
પણ તો હું તો મારું કામ કરતો હતો.
મોબાઈલ ખાવાનું કહીએ ને એટલે મોબાઈલ સાઈડમાં ગાયબ વહી જવું છું.
ફેમિલી જો અહીંયાથી હવે તમને વ્યૂ બતાવું. જો આટલી બધી ઊંચી જો આ મારો ભાઈ બેઠો છે ને, આપણે નારળી પકડીને ખાવામાં તો તમને કંઈક એમ લાગતા હશે કે ખાવાની વસ્તુ છે. ત્રણ લુગડા ધોઈ નાખવા આવી ઠંડીમાં.
ઠંડી કામ લાગે, છોકરીમાં બેહી જા પછી કઈ ઠંડી ન લાગે.
બે વખત ગામમાં લઈ જાય ને વેફર લઈ દે.
તારો છોકરો તારો છોકરો મને થપી દેવો ભાવલા.
ત્યાં છે ને છાંક હોય છે,
સાસ ખોવાઈ જાય, ક્યાંક મુકાઈ જાય. તો દાળ વઘારવી, પછી શું કહેવાય કે ઠામડા ઉટકવા, ખાવું, મેન ખાવાનું તો કામ રહેશે.
રસોઈ કરવાની કાં હવે. તો ફેમિલી યાર આટલી ઊંચી નારિયેળી ચડવાનું છે આજે, તો હિંમત કરીને ચડી જવાનું છે. તો તમે જોજો કે ભા હું ચડી શકું કે નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. ફેમિલી અત્યારે સવારના આઠ વાગી ગયા છે અને આજે થોડુંક ઝાકર ને આવ્યું છે, તો મેં ગામડાની સવાર કેવી હોય છે ને એક બે સિનેમેટિક શોટ એડ કર્યા છે અને ઝાકર કેવું આવ્યું છે એ એડ કર્યા. પહેલાં એ જોઈ લ્યો પહેલાં તમે બધા. અત્યારે અત્યારમાં મારા મેડમ પણ જો કામે લાગી ગયા છે. એટલા બધી કપડાં ભેગા કરી
ગોદડા ધોવા.
અટાણામાં લુગડા ધોઈ નાખવા આવી ઠંડીમાં.
ગોદડા. ઠંડી કામ લાગે, છોકરીમાં બેહી જા પછી કઈ ઠંડી ન લાગે.
તો ભાઈ જોશનાનો એવો કહેવાય કે છોકરીમાં બેસી જાય ને એકવાર પાણીમાં પછી કે ઠંડી ન લાગે ભાઈ. બાકી મને તો ઠંડી લાગતી એટલે આપણે તો સવારમાં ઉઠીને બ્રશ બ્રશ કરીને આપણે તો કોટ પહેરી લીધો છે ને. મેડમે તો જો ભાઈ આજે તો ઝાઝા બધી કપડાં ભેગા કર્યા છે. જોશના એ પેલા કંઈક નાસ્તાનું તમે એડજસ્ટ કરી દો. હાલો,
હાલો,
હું નાસ્તો બનાવવાનો છે
જે ખાવું હોય બનાવી દે.
યાર? ફેમિલી બટેટા પૌવા મને બહુ ભાવે, પણ જોશના યાર બટેટા પૌવા ક્યારે નથી બનાવતી. બટેટા પૌવા નહીં બને?
લઈ આવો પૌવા.
પૌવા નથી ઘરમાં?
લાય.
હવે ખોટું બિલમાં હાલ હાલ. તો ફેમિલી બટેટા પૌવાનો મેળ પડે એમ નથી, કેમ કે મેડમ એમ કહે છે કે એટલા બધી પૌવા નથી કે પાછા લઈ આવજો તો થાય બરાબર. તો તને રોટલી ને ચા જેવું તો થઈ જાય ને.
રોટલી આજ ના જ કરજો.
તો વઘાર્યો.
હા,
તો ફેમિલી આજ કંઈક વઘારીએ ભાઈ, વઘાર્યો હોય ને તો વઘાર્યો કરી નાખે. તો વઘારિયાને ચા કરી એટલે બાકી નાસ્તો તો કરવો પડશે, કેમ કે ખેતરમાં જવાનું હોય, ઘણું ખરું કામ પણ કરવાનું હોય યાર. તો જોશ ને એટલા બધી કપડાં આખા તે પલાળી નાખ્યા, તને ઠંડી નથી લાગતી?
જરાય નહીં.
આ પગના મોજા ક્યાં ગયા?
મોજા ખોવાઈ જાય, ક્યાંક મુકાઈ જાય.
ક્યાં ખોવાઈ જાય બોલો. અહીંયા હવારના પોરમાં ફ્રેન્ડ્સ એ મોજા પર ખોઈ નાખે છે ને. હું ને નો શું કઈ નક્ષ તો ભાઈ છે ને ટોપી બોપીને જર્સીને પહેરીને રહી એવું ભાઈ, કેમ કે ભાઈ ઠંડી હોય એટલે આપણે બહુ રિસ્ક ના લેવાય. મારા મેડમે તો મોજા બોજા ખોઈ નાખ્યા બોલો. તો ફેમિલી અત્યારે આવી ગયા છે અમારા અગાસી ઉપર ધાબા ઉપર ને ભાઈ મેડમે તો જો અહીંથી કપડાની લાઈન કરી છે આખા એટલે જો ને હું આ તે ત્રણ ચાર દિના ભેગા કર્યા હતા
કઈ ત્રણ ચાર દીના નન
તો એક જ દિન એટલા બધી છે.
હવ
એટલે ભાઈ એક દિના કપડાં તમે વિચાર કરો કે બે દોરી બે દોર્યું છે તો માતા ન થઈ તો આ મને તો વિચાર.
હજી તો જા મેઠા હુકાય.
હા ભાઈ બીજી જો તમને હજી દોરી ઝૂમ કરીને બતાવું જો જો અહીંયા એટલા બધા હુકાય છે ને આ જોશના કે બે દોરીમાં તો અહીંયા હુકાય છે, તો હવે તો બાકી નથી ને ભાઈ, હવે તો ધોવાઈ જાય કે બધે
હવે તો ધોવાય જ જાય ને.
ભાઈ. આ ગોદડાઓ તો જો ગોદડાઓને હે
હવે તો મારું મારી કેપેસિટી પૂરી થઈ ગઈ. હવે તો મારી કેપેસિટી થાકી જ જાઉં.
કાં થાકી ગયા કે મારા મેડમ થાકી ગયા છે, કેમ કે ભાઈ સવારનો મેં તમને વિડીયોમાં જ્યારે બતાવ્યું હતું ને જોશના કપડાં લઈને આવ્યું ત્યારના ધોતી હતી લગભગ બે કલાક. કેટલી કલાક જોશના થઈ છે ધોતે?
હમ તો
ઓછામાં ઓછી બે કલાક વાર લાગી કા. તો હવે શું કામ કરવાનું છે?
હજી તો દાળ કરવી, પછી શું કહેવાય કે ઠામડા ઉટકવા, ખાવું, મેન ખાવાનું તો કામ રહેશે.
રસોઈ કરવાની કા હવે? તો ભાઈ એ બધી તો વાત આપણે કેમ કે બધું જે કરતા હોય છે એ ખાવા માટે જ કરતા હોય ને કામ કમા એ બધું. તો ફેમિલી હવે જમી લઈએ છે, પણ જમવા પહેલાં મારે થોડું કામ છે એટલે મારે જવાનું છે પરાગ લેવા માટે. હું એક એ તમને આગળ વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો એટલે હું તમને બતાવું, બરાબર ને? તાર ન થવું ને
મારે અહીંયા આવું કામ છે.
એ વાત છે. તો ફેમિલી હું કહેતો હતો ને હું આપણે પહોંચી ગયા છે નારળીના બગીચાની અંદર ને ભાઈ જો આ આટલી ઊંચી ઊંચી નારળી છે ને જો આમાં મારે છે ચડવાનું છે અને છે ને દેશી નારળીનો પરાગ લેવા આવવાનો હોય છે, કેમ કે અમે રોપ બનાવીએ નારળીના માટે થઈને તો અમારે ઉપર જવાનું છે. તો મોબાઈલ પણ લેતો જાઉં છું ને ત્યાંથી તમને ઉપરનું વ્યૂ બતાવ્યું કે કેવું મસ્ત મજાનો નજારો છે ગામડાનો. તો ફાઇનલી ફેમિલી હું નારળી પર પહોંચી ગયો યાર. આ કેટલી ઊંચી છે, તમે ખાલી વ્યૂ જોજો. આ બધી અમારું મારું ગામ છે આ, ને અહીંથી તમે જેટલું આ બધી જોવો ને નારળીના બગીચા જ દેખાય છે બધા. તો ફેમિલી મારે નારળીની ઉપર આ દેશી નારળીની અંદર અઠવાડિયાની અંદર બેથી ત્રણ વખત આવી રીતના ચડવું પડતું હોય છે અને આવવું પડતું હોય છે. પણ આ તો આ વખતે જ મેં વ્લોગમાં દેખાડ્યું છે, બાકી મારું દર અઠવાડિયાની અંદર બેથી ત્રણ વખત હું આવું છું ને ભાઈ નારળી એમ તો ઊંચી બહુ છે, તમે ખાલી જોઈ શકો છો કે જો આ નીચે જો તમે કેટલું બધી છે અહીંયા વંડી છે. એટલે મારે ટૂંકમાં જો કે હું સેફલી ચડતો હોઉં છું, મને ચડવાની પ્રેક્ટિસ છે એ માટે થઈને. બાકી આપણે કોઈને આવી રીતના તમે ના આવડતું ટ્રાય ના કરતા, બરાબર. અને અહીંયા ઘણી વખત આવે તો ખિસકોલીના માળા હોય છે, હરફ હોય છે, પછી નાના રેડ કલરના ઘોઘલા આવે ઘોઘલા હોય છે ને બધા કરડે પણ બહુ, એટલે સેફલીમાં ચડવાનું હોય છે આપણે. ફેમિલી જો અહીંયાથી હવે તમને વ્યૂ બતાવું, જો આટલી બધી ઊંચી જો આ મારો ભાઈ બેઠો છે ને આપણે નારળી પકડીને શાંતિથી હું ઊભો છું કેમ કે તમને બધાને બતાવવા માટે. પણ હવે નીચે જવાનું છે તો નીચે જઈએ. ઘરે પહોંચી ગયા ને ભાઈ મમ્મી દીકરાને કામ સોંપી દીધું. અમે મેં કીધું ભાઈ તમે છે ને આ બધી ફોલ નાખો, કેમ કે યાર આપણે તમને ખબર છે ને કેવડી ઊંચી નારિયેળ ચડ્યું એટલે થોડો ઘણો થાકડો લાગ્યો તો મેં કીધું ફોરો ખાઈ લો ને, બરાબર જોશે.
બરાબર છે.
અને પછી જમવાનું ત્યાર છે ને.
થઈ ગયો.
તો જો આ ભાઈ જેવું જે હોય છે ને એ દેશી નારિયેળીના લીંગરા હોય છે ને, આનો પરાગ હવે જો આવી રીતના જોશના મમ્મી હમણાં ખેરી નાખશે ને પછી આને મમ્મી મૂકી દઈશું તડકે આખો દિવસ. પછી એને કાલે છે ને ઝારો હોય ને લોટ સારો ને એમાં જોશના છે ને સારી છે એટલે નીકળી જાય કાં લોટ જેવો પાવડર.
ના,
પછી એને ફ્રીજમાં રાખીને બે ત્રણ દિવસ અમારે લગાડવા જવાનો હોય છે. એટલે આવી રીતના પ્રક્રિયા હોય છે. તો હવે આ મમ્મી દીકરીને આપણે કામ આપી કેટલી વાર?
હવે તો મારે જાઉં સડાવવા પરાગ.
હા, નારિયેળી તું હમણાં જો હું તને બ્લોગમાં બતાડી વિડીયો ઉતારે બધા કેટલી ઊંચી નારિયેળી ચડે તને ખબર? આમ
નહીં, આ પાવડર સડાવવા જાવ, લેવા નથી જાવ.
તો તો થાય તો સડાવા આવે.
હવે મારે રોગ બનાવવો તો
હે મમ્મી તમે જમી લીધું?
ના રે ના, બાકી છે.
તે
બધાને બાકી.
બધાય બાકી છે. આજ તો હું તમે રાહ જોઈને બેઠી.
બધાને બાકી? હે ભાઈ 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 આજે જોશના રાહ જોઈ, બાકી તમે બ્લોગમાં જોતા ને રોજ જમી જ લેતી હોય યાર. એટલે આમ એટલી ઊંચી નારિયેળી હતી ને જોશના કે આમ તું જો ને તો તને ચક્કર આવી છે.
હમ
હા, ફેમિલી હતી કે નહીં તમે બધા કમેન્ટ કરીને કહેજો યાર. તો ફેમિલી મમ્મી અને જોશના બંને ભાઈ ઢેર કરી નાખ્યા ભાઈ, પાડી નાખ્યા. જો આટલા બધા આ દેખાવમાં તો તમને કંઈક એમ લાગતા હશે કે ખાવાની વસ્તુ છે, પણ ભાઈ આ ખાવાની વસ્તુ નથી. કંઈક આમ જોઈએ ને કોકની પહેલી નજરમાં એમ થાય કે આ શું બધું કંઈક ખાવાની વસ્તુ હોય છે. આ ઘઉં જેવા લાગે, હું કેના જેવા લાગે જોશના?
હમ
નહીં?
હવે મસ્ત લાગે તુરા તુરા.
હમ જોશના તો ખાઈને ટ્રાય કરી લીધી કે કેવા લાગે, તુરા લાગે કે નહીં? આ ખાવાના ન હોય ડૂબી, અને કંઈ ખબર જ નથી પડતી મારે શું કરવું યાર આનું. ફેમિલી હમણાં જોશના એમ કહેતી હતી ને કે જમવાની રાહ જોઈ, તમે જો ભાઈ મમ્મી દીકરી બે જમવા બે ગયા. તો ભાઈ હમણાં એમ કહેતો હતી કે હું રાહ જોઉં હતી,
મોબાઈલ મૂકી દેવાય.
પણ તો હું તો મારું કામ કરતો હતો.
મોબાઈલ ખાવાનું કહીએ ને એટલે મોબાઈલ સાઈડમાં ગાયબ કરી જવું છું.
એટલે યાર મારે વિડીયો બધી એડિટ તો કરવું પડે ને, એને શું ખબર, એને તો ખાલી વિડીયો ઉતાર લેવાનો, તો આપણે ઘણું ખરું કામ કરવાનું હતું. તો હું તો મને એમ કહેતી તો રાહ જોતા હશે, પણ મમ્મી બેસી ગયા અને જોશના બેસી ગઈ. બોલો તો જો ભાઈ એણે તો પોતે લાડવો ચોરી લીધો અને આપણે ડુંગળી મળી કે નહીં મારા માટે?
ના
તો ભાઈ મોરવાની નથી કીધી કાં શું થાય, રડવું આવે ડુંગળી મોરીએ તો? તો લીલી ડુંગળી વાવી થઈ ગઈ
વાસ
નથી મમ્મી એટલી વારમાં હજી તો?
વારમાં કઈ ડુંગળી થઈ જાય?
હા ભાઈ આ વખતે તમે જોયું હતું ને બ્લોગની અંદર ડુંગળી મારા મમ્મી અને પપ્પાએ ચાર પાંચ ગામને ભેગી કરી, પણ હવે લીલી થાય ને તો ખાવાની મજા આવે ફેમિલી. તો વાંધો નહીં, હવે જોશનાએ જમી લીધું તો હવે આપણે નથી જમવું, બીજું શું કા હાલશે એમ?
હાલી જાય. હાલે હાલે.
ભાઈ આ કોઈનું હગું થાય યાર, ભૂખ કોઈની હગી થાય, જમવું જ પડે ને ફેમિલી, એટલે જમી લઈએ આપણે.
બોકડા માટે.
તો ફેમિલી આપણે તો જમી લીધું ને. જો દાદાનો દીકરો બે રમે તો અટાણે થયું ને પપ્પા બે વાર ગામમાં લઈ ગયો કા તમને?
બે વખત હો ભાઈ.
બે વખત ગામમાં લઈ ગયો ને વેફર લઈ દે.
તારો છોકરો તારો છોકરો મને થકવી દે હો ભાવલા.
ત્યાં છે ને ભાઈ મારા પપ્પાને બહુ થોકે ને, મારા પપ્પાનો એવાયો બહુ છે ને છે ને વાયડો બહુ થાય ને તો મારા પપ્પા મેરેજ ગયેલો થાય, કેમ કે એને બહુ મોઢે ચડાવે. કાં તને મોઢે ચડાવે ને દાદા?
હમ
મમ ખા મમ, જો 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 એમ કે હાથ કરી દઉં. મમ ખા ભાઈ મમ. હું લેતા આવ્યો ગામમાંથી? હું લેતા આવ્યો? વેફર લેતા આવ્યો તો? હા દાંત કાઢમાં નહીં.
હમ
તો પેલા અહીંયાથી નીકળતા નીકળતા મને બોલાવ્યો, મને કે ભાવે સાહેબ, મેં કીધું હું તો અહીં કે આમાં જો રામફળ પાકા છે એ કે, તો મને કે પાડી દો પેલા. તો મેં કીધું કે એના કરતાં ઓલા ઘરમાં છે ને, ઘરમાં આપણે સવારે પપ્પાએ પાડ્યું ને, તો પછી હાલો ને ભાઈ એ જ ખવાય ને. અને એ કેવા મીઠા હોય ને કેવા સ્વાદિષ્ટ હોય ને એ જ તમને પેલા બતાવો. કેટલા એક પેડા બે પાંચ છ હોય પાડી લીધા છે ને, તો તમને એ જ પેલા બતાવી દઈએ.
પાછો
તો ફેમિલી જો યાર આની મજા ને આની ક્યાંક જો ને આ સ્વાદમાં કેવું બહુ મીઠું મસ્ત ન હોય કે ને એ પાકે એટલે.
મસ્તીનું જ હોય.
તે કેટલી વાર ખાધા? હા શું બોલજો.
હું પાકે નહીં કોઈ દેવા જ નથી દેતી હું જ.
જો ફેમિલી તમે ખાલી એકવાર જો યાર આ કેટલું મસ્ત દેખાતું હોય.
આને જો આમ હોય આ જોઈજો.
જોજો હમણાં ગુલ્ફીની જેમ તો એ હરી કાઢી લે એ જો. હા બાપ રે બાપ, ભાઈ મને મોઢામાં પાણી આવી ગયા ફેમિલી, એટલે હું એ થોડુંક ખાઈ લઉં છું ને તમે બધા કોઈ આ તમે આ રામફળ ખાધા કે નહીં તમે બધા કમેન્ટ કરીને તો કહેજો. આ જોશના બાકી નો ખાધા લઈ જજો કા
વધારે હશે તો દે, બાકી નહીં જાય.
ભાઈ. જોશના જ પેલા તો અમારે નથી રહેવા દેતી તો મારે શું કરવું યાર. એટલે તમે તારે કમેન્ટ કરજો, વાંધો નહીં, હું હતાડીને રાખી દઈશ જોશનાથી, ખબર નહીં પડે ને એમ આપણે રાખી દો, એટલે તમે તારે લઈ જજો. હવે બધા ખાઈ લઈએ. ફાઇનલી ફેમિલી સાંજના છ વાગી ગયા છે ને જમવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. અહીંયા રોટલા બનાવી નાખ્યા અમારા મેડમે. હું વાત છે ત્રણ રોટલા બની ગયા,
એટલે ખાઈએ લે ભાઈ,
બસ ક્યાંય જવાનું છે?
તમે જ્યાં લઈ જાઓ ત્યાં જાય.
તો ભાઈ જો અહીંયા ચોપડી ગયેલ રોટલા ને આની નીચે રોટલી, રોટલા રોટલા ને રોટલી બે બનાવ્યું કા.
હમ
તો ભાઈ ઘણા દિવસથી બેસવા જવાની વાત કરે અમારા ગામમાં રામભાઈ આવે ને ના કરે, પણ મેળ જ નથી આવતો યાર. એટલે હવે આજ કંઈક વહેલા રસોઈને થઈ ગયું છે ને વહેલું જમી લીધું કાં જોશ ને મેળ આવે જાય
હવે તો કેવું જ દત કે મને આ લઈ જાઓ.
કેમ કે હું ક્યાંય લઈ ન શકું
કેટલા કેટલા દી થયા ને હું લબડું,
એ વાત આજે. શાક કેવું બનાવ્યું છે આજે?
તમને ભાવે નહીં વાનું.
તો ફેમિલી મને તો ભાવે છે રીંગણાનો ઓરો ભાવે, ભીંડાનું ભાવે, ભરેલા રીંગણાનું ભાવે. બોલ તો હવે કેવાનું બનાવ્યું?
હવે તમે નક્કી કરી લો.
<laughs> એટલે ફેમિલી આમાં કંઈ નક્કી ના થાય. હવે આપણે જમવા બેસીને ત્યારે ખબર પડે ભાઈ કેવાનું બને બને. એમણે કંઈ આપણે નક્કી થોડા કરીએ કે એમણે કંઈ હું કંઈ ડેકણો છે ભાઈ,
મેં ક્યાં તમને એમ કીધું કે તમે ડાયકણા,
તો પછી તમે કહી દો તો ખબર પડે ને.
તમને ભાવે નહીં એવું જ કર્યું. તમે તમારા ટેન્શન લો માં.
ભાઈ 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 ભાઈ. તો ફેમિલી યાર બીજી ફેવરેટ શાકની વાત આવતી હતી ને એ ભીંડાનું શાક બનાવ્યું છે મેડમે, તો તને ન કહી દેવાય યાર તમારે.
ખાવા બે તને ખબર પડે તો વાંધો ના આવે.
હા તો ભાઈ સાઈ સાઈ નથી કે તેને ખબર છે કે મને ખબર પડી જાય. બે બે ત્રણ ઓપ્શન આપ્યા તો ભીંડાનું શાક કીધું હતું ને, એટલે મને ખબર પડી જ જાય આપણું ફેવરેટ શાક આપણે ના ખબર હોય બરાબર. તો હાલો એ બાપરે, એક પેલા મારી સામે એક રોટલો ખાધો, ત્રણ રોટલી ખાધી ને પછી છેલ્લે પાછી ખીચડી ખાવી જ પડે તારે.
આવ ને હવે
હવે હું જોતો તો ઇન્ડોરે બેઠો બેઠો,
આવ આવ નહીં,
હવે હું જોતો તો ઇન્ડોરે બેઠો બેઠો મેં એમ કીધું કે જોશના હું હમણાં આવું, મોબાઈલ ચાર્જિંગમાં મૂકી આવું ક્યાં, તોય રાહ ન જોઈને જમવામાં હજી પાછી હવારે એમ કીધું કે હું તમારી રાહ જોઉં, કાં રાહ જોઉં, બપોરે રાહ ન જોઈ, અત્યારે રાહ ન જોઈ ને એકલી એકલી જમવા જ બેસી જાય. એવી બધી ભૂખ લાગી હોય તને?
મારે કામ હોય ને.
કામ કામ ફેમિલી તો હું એ જમી લઉં છું. આજનું વ્લોગ કરી દઈએ એન્ડ, કેમ કે પછી બહુ લાંબો થઈ જાય તો મજા ન આવે યાર તમને ને અમને. એટલે આજનો વ્લોગ તમને કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જય દ્વારકા, જય મા મોગલ. જય તારે હું કેવું, બાય બાય.
નાની એવી કમેન્ટ ને બાય બાય.